મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ સિધ્ધપુર બિંદુ સરોવર. તો ચાલો મારી સાથે.
પાટણ જિલ્લાનું અને સરસ્વતી નદીના કિનારે વસેલું સિધ્ધપુર ગામ માતૃ શ્રાદ્ધ માટે પ્રચલિત છે. અહીં માતૃ શ્રાદ્ધ થાય છે. ભગવાન પરશુરામે તેમના માતાનું શ્રાદ્ધ અહીં કરેલું છે અને અહીં બિંદુ સરોવર પણ આવેલું છે. કપિલ મુનિની અતિ તપશ્ચર્યાથી ભગવાનના નેત્રોથી અશ્રુઓ બિંદુઓ રૂપે આ જગ્યા ઉપર પડ્યા, જેથી આને બિંદુ સરોવર કહેવાય છે. મિત્રો, અહીં દેશ વિદેશમાંથી અહીં ઘણા બધા માતૃશ્રાદ્ધ માટે અહીં આવતા હોય છે. અહીં તમને જમવા અને રહેવાની સુવિધા પણ મળી રહેશે. અહીં સ્નાન માટે ઘણા બધા ઘાટ આવેલા છે. જો તમે સિધ્ધપુર આવો તો આ જગ્યાની અવશ્ય મુલાકાત લેશો. મિત્રો, અહીં દર્શન કરવા માટે ઘણા બધા મંદિરો પણ અહીં આવેલા છે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા વિડીયો તમે જોઈ શકો.